આતંકીઓનો અડ્ડો સમાન બનેલી અલ-ફલાહ યુનિવર્સિટીની ઓફિસમાં ઈડી આજે વહેલી સવારે દરોડા પાડ્યા. દિલ્હીના ઓખલા સ્થિત અલ-ફલાહ યુનિવર્સિટીની હેડ ઓફિસમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. યુનિવર્સિટીના ફંડિંગને લઈને ઈડીના અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. ટેરર માટે યુનિવર્સિટીને ફંડ મળતું હોવાની પણ આશંકા છે. દિલ્હી બોમ્બ વિસ્ફોટમાં તપાસનું કેન્દ્ર બનેલા હરિયાણાના ફરીદાબાદમાં આવેલી અલ-ફલાહ યુનિવર્સિટીના ચેરમેને અગાઉ દિલ્હી પોલીસે સમન્સ પાઠવ્યું હતું. યુનિવર્સિટીના ડોક્ટર મુઝમ્મિલ શકીલ અને ડોક્ટર શાહીન સઈદે પૂછપરછ દરમિયાન ખુલાસો કર્યો કે આતંકવાદી મોડ્યુલે યુનિવર્સિટીનો ઉપયોગ કટ્ટરપંથી અને લોજિસ્ટિકલ કવર માટે કર્યો હતો, એટલે કે તેનો ઉપયોગ આતંકવાદીઓ માટે છુપવાનું સ્થળ અને પ્લાન ઘડવા માટે થતો. દિલ્હી બોમ્બ વિસ્ફોટમાં તપાસનું કેન્દ્ર બનેલા હરિયાણાના ફરીદાબાદમાં આવેલી અલ-ફલાહ યુનિવર્સિટીના ચેરમેને અગાઉ દિલ્હી પોલીસે સમન્સ પાઠવ્યું હતું. યુનિવર્સિટીના ડોક્ટર મુઝમ્મિલ શકીલ અને ડોક્ટર શાહીન સઈદે પૂછપરછ દરમિયાન ખુલાસો કર્યો કે આતંકવાદી મોડ્યુલે યુનિવર્સિટીનો ઉપયોગ કટ્ટરપંથી અને લોજિસ્ટિકલ કવર માટે કર્યો હતો, એટલે કે તેનો ઉપયોગ આતંકવાદીઓ માટે છુપવાનું સ્થળ અને પ્લાન ઘડવા માટે થતો.